જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે ફૂટબોલને ટપ્પુ ખવડાવો અને ઇનામ જીતો. તો આપણે આ પાટેથી મોડી અને હોમમાં પાટે જવાનું છે. ચી રીતનું જવાનું છે એ બતાવી દે, બરાબર? કે પહેલો નંબર છે મારો. તો આ ચેલેન્જ આપણે ટાઈમિંગ ઉપર છે અને ટોટલ 9 માણસો છે, એટલે બે વિજેતા કરવાના છે. પહેલા નંબરને 1500 અને બીજા નંબરને 1000 રૂપિયા. તો એ આ રીતે ટપ્પુ ખવડાવતું ખવડાવતું હોમાં પાટે જવાનું છે.
હા, હોમા પાટે જવાનું છે.
બરાબર? ભલે એ એક હાથે ખવડાવે કે બે હાથે ખવડાવે,
હા, ઓછા ટાઈમિંગમાં પોકે એ વિજેતા.
ના, બોર્ડર ની બહાર જાય તો આઉટ.
Out out.
અને ટાઈમિંગ સસ્પેન્ડ રાખવાનો.
હા, પેલી ફેર બહાર ના પાડતો.
ચાલો, ભાવ જોડે ટાઈમિંગ છે, છેલ્લે બહાર પડશે ટાઈમિંગ.
પેલી પેલી ઈટાડી લે ને.
તો પહેલા નંબર છે હરીભા.
પાટણ બહાર જાય તો આઉટ હો દડો.
હા સાહેબ,
ઓય ના, પણ એને રહેવું એ રહેવા દે, તમે એવું કઈ શીખવાડો?
વચ્ચે વચ્ચે રાખી દા.
હેડો બોલ ભાઈ, હેડ બાબુ.
રેડી રેડી જ છે.
સ્ટાર્ટ. એ ગયો.
જો જો,
અરે ઓ ટપ્પુ તો
અરે આઉટ, इसका टाइमिंग नहीं गणाता है, આઉટ है.
ના ગળા ચોકડી આવે તો
ડબલ ટપ્પુ થાય આઉટ ને ભાઉ.
ના, ટપ્પુ તો ડબલ થતું રગડો ના જોવે તો હાથમાં છૂટવો
ભાઈ રગડવા ના તો
રાગડવો ના જવો.
ના જોવે.
ટાઈમિંગ લખી દે 1.1.
1.1 ની ચોકડી.
એને ઉઠાવવાની તાકાત.
લે હડો ફટાફટ, ટાઈમિંગમાં વધારે વાર ના કરો, ફટાફટ આવી જાઓ. ભાવ તો તૈયાર રહેજે, ફટાફટ ચેલેન્જ પટાવવાની.
રગડતો થયો એટલે ગયો.
લે દે સાઈડ જલ્દી.
ચલો ભાઈ,
Side side please side.
Ready start.
પેલા શેડા સુધી પોકવાનું છે અભિક.
અરે વાહ, હા હવે કુદાય. અરે વાહ,
અભિક પેલા શેડા સુધી હો, પેલા શેડા સુધી કાઢો તા. પહોંચી દા રે, પહોંચી દા, પહોંચી ગયો છું હો. પટી ગયું, પટી ગયું, પટી ગયું, કમ્પ્લીટ આવી ગયો, કમ્પ્લીટ આવી ગયો.
પાટામ કાધું.
હા, તો વાંધો નહીં, હેડો.
ના આવી ગયો, પાટામાં ખાઈને બહાર પડ્યો,
પાટામ ના ના આવી ગયો.
એમ તો વાંધો નહીં એવો તો.
ટપ્પી છેલ્લે હાથે મારી છે.
અંદરના ભાગમાં ખાઈને પડ્યો બહાર.
ના, એવો તો વાંધો ના આવે.
પછી બતાવી, હાલ નહીં બતાવું. ના પડતો નહીં ગયો.
ટાઈમિંગ તો આપણે નહીં જોવું.
સ્ટાર્ટ.
પહોંચી દા આગળ પોકશે હો, પોકશે, પોકશે.
વાઘમાં પહેલા બહાર ગયા.
ના, તમે પેલા પહોંચ્યા પાટા બાર.
પહેલા બહાર જતા આવો.
દડો અંદર હતો.
પહેલા બહાર જતા આવો.
દડા પહેલા તમે આવતા રહ્યા.
પેલા બાર દત આઉટ.
તમે વ્યવહાર જ હોય કે યાર.
જો વાઘુબા આઉટ છે એટલે આપણે બતાવીએ, જોઈ લ્યો.
પહેલા બાર તો આઉટ એમ કહું.
ઓહો ઓહો,
નીકળી ગયા.
આટલાથી દોડીને પછી દડો આટલા હતો ને ઓમ આવતા રહ્યા.
દડો પાછળ હતો ને હેરો આગળ નીકળી ગયો. તો આ કેમેરામાં જોઈ લો તમે, ત્યારે પણ જોવું હોય તો.
કેમેરામાં આપણે ચેક કરી લઈએ.
હા,
પહોંચ્યા સ્પીડમાં પહોંચ્યા બંકો.
આપણે કેમેરામાં ચેક કરી લીધું, વાઘુબાનો દડો રહી ગયો પાછળ અને હેરા નીકળી ગયા આગળ, પાટાની આગળ, બરાબર?
હા,
એટલે કાયદેસર વાઘુબા આઉટ છે.
સ્લો મોશન કરી દેવાનું.
તો એ ટાઈમિંગ આપણે લખ્યું છે, પછી બતાવીએ બધાને કે જેટલા ટાઈમમાં પહોંચ્યા હતા.
ના, વાઘવાનું બતાવ્યું ટાઈમિંગ.
એ તો કેમેરામાં બતાવ્યું બધાને, ચો કીધું હજી.
હા,
લે હલો, રેડી? પાટા બહાર પગ રાખો. હા, સ્ટાર્ટ.
બસ કુજી, બસ બસ. તારી ભલી થાય તારી.
રગડ્યો રગડ્યો, દડો જતા જા હવે.
તો બાસ્કુજીએ દોડવાની કોશિશ કરી પણ હરખાઈ આવી ના.
મફુ કાકો આયા.
હા,
વાસ કે હમણાં પડીને ભાજી જતો હમણાં. એના માટે.
ના, એક પગ તો ભાજેલો છે પાછો. હા
બીજો ભગેરો તમને હાલ.
કોણ આવ્યું? કોણ આવ્યું?
હા હવે મફુ કાકો આયા
મબુઆ.
1500માં પાટો નાખી દીધો.
બૂમ પડાવવા.
અમે શું છે
વિજેતા થઈ એમ નહીં લાગતા કોઈ.
થાય વિજેતા ચમના.
આભો છે તો ખરો.
પહેલથી ઉતાવળ કરી નાખી.
આમ નહીં કહેતો વિજેતા અભિક છે, વિજેતા અભિક છે
હળવેળો આવશે તો બીજો નંબર આવશે. હા, અપેક્ષા પણ આ તો પહેલો મફુકા હળવેળો આવશે ને તો વિજેતા થાય.
હેડો હેડો, જલ્દી
તો ટાઈમર વધી જાય.
લે હેડો, રેડી, સ્ટાર્ટ.
બસ મફુકા શાંતિથી આવી જાઓ કમ્પ્લીટ. હા,
જીતી ગયા
તો
ના કિશન ના બી આવું છે એટલે.
ભાવેશ.
આયુષ આયો ભાઈ.
અરે અરે રેત જતી રહે ને ભાઈ.
અરે અરે, આકડો દોડો થઈને બહાર પડ્યા એવું જીવ.
ના, વાઘો પહોંચ્યો કમ્પ્લીટ પાછો.
આ તો આકડો દોડો કહેવાય ને.
ચાલાકી વાપરવા છે ને કે જીતતા નહીં યાર.
લે સ્ટાર્ટ.
ભાવ આવી જા, ભાવ આવી જા, આગળ ના જતો રહેતો. અલ્યા તારી ભલી. જો જો જો. હા,
યાર આટલા રહી ગયો યાર. આ છેતરી ગયો ઢો.
આ ઢહામાં ટપ્પુ નહીં ખાતો દડો.
હવે હમણાં તો છેડતે નહીં હારતો.
હા,
અડધામાંથી હારું હારું એના કરતી છેડતે ને
આગળ તો રહી ગયો.
ડબલ ટપ્પી નો વાંધો નહીં, રગડી જઈ.
હવે કોણ છે? કયો નંબર છે?
ચલો ભાઈ બલ્લુ.
હું આવી ગયો. લે અભિક લે.
ભૂપતજી આવજો, હેડો.
હે ભૂપત આવતો રહે, હું છેલ્લે આવું.
આપણે તો અડધામથી હારવું હારું ઠેઠ છે.
લે અભિક તોય લે છૂટી.
જાય તો ભાઈ હળવા જાવું પડતું ના હોય.
અમુક ટાઈમ ફાસ્ટ કરીને દોડવાનું.
હા, વાંધો નહીં.
એવું લાગે તો દોડો તો જ મોડો.
હળો.
રેડી
લાવવાનો નંબર છે.
હા વળ, આ ભાગ આ વચમાં થોડું.
Ready
ready.
Start.
હવે કેમેરો ચાલુ ચાલુ રાખજો.
એ આઉટ.
તો મરી જાય માણસો.
કેચ કરી.
ડિવિઝન
ના ઓલે કેચ થઈ ગઈ દડાની યાર.
સ્ટાર્ટ.
હાથ.
પડતરમાં પાડું.
એ રગડતો થઈ ગયો. એ પડી, લે પડી યાર. લે કનો તાકા.
બલ્લુ ના જીતે એક વસ્તુ કરવી છે. હા, બીજા નંબર માટે હરીફાઈ કરવી છે.
હાઉ
જો અભાન તો આપણે પહેલો નંબર આલી દે કાયદેસર, ભલે પછી એનાથી ઓછા સેકન્ડમાં બધા આવતા.
હા, એ તો બરોબર. વાત સાચી છે. નંબર તો કાઢો કે નહીં યાર, વિડીયો લોબુ થાય.
બીજા સેકન્ડ બીજા નંબર માટે આપણે હરીફાઈ ફેરથી કરીએ
એવું ના હોય.
ના, એ તો બરોબર.
બધા વચ્ચે. અભાન તો પહેલો નંબર ફાઇનલ.
ભલું હારી જાય તો
નહીં બલ્લુ, બલ્લુ ના જીતે તો હો.
ઓ અમે ના જીતા યાર.
ચાલ રેડી,
બળવા જીતજો.
ચાલ સ્ટાર્ટ.
જોરથી દે તો ટપ્પુ ખાય.
પેલી બાદ જોરથી દેજે.
વાહ, મોઢા ઉપર આવી.
લે બલ્લુ, પહેલી લાગતો તું. જો ભાઈ આપણે કહી દઈએ.
આટલા એવું લાગ્યું જીતી જાય એવું લાગ્યું.
એ લે, હું એક એમનો ટ્રાય મારું.
હાલ ના હાલ બરાબર.
નહીં નહીં, ટ્રાય મારો લાઈન નવી નહીં કરી પેલા.
જો હાલ પહેલા નંબર હશે અભિષેક 19 સેકન્ડમાં, બરાબર.
સેકન્ડમાં આવજો ખાલી.
બીજા બધા ચોકડી વાઘવા 10 સેકન્ડમાં એકન પહોંચ્યા હતા, પણ પાટા બહાર નીકળી ગયા. સેકન્ડ લજાઈ ગઈ.
ઉતાવળ હતી યાર.
કાના કાના કાના
લે તાસી ચાલુ કર્યો
તો જો પહેલો નંબર ભલે હવે બધા 19 સેકન્ડ થી નીચે આવતા, પણ કાયદેસર પહેલો નંબર આપણે અભિજ્ઞ જ રહે. હવે આ બધા વચ્ચે આપણે બીજા નંબર માટે હરીફાઈ કરવાની છે.
બીજો નંબર કોઈનો આવ્યો નહીં એટલે ચમ કે બધાને ચોકડીઓ વાગી જાય.
એ ત્રીજા પેલા કરી યાર.
તૈયાર રહેજો હો.
આ ફેર બાસ્કી ના મેં. આ યાર પેલો ઢાહો એવો કાટો પડે ને માતાજી.
હાલો.
આ વખત વાગવા પડો.
લે હેડો.
બળવા આવ્યો તાર.
એ જો.
જવાબ કરી યાર.
ભાગવા ત્રણ ટપ્પા મોમે પાટે.
ફટાફટ.
ફેરથી ચોકડી. હેલો એ બાબુ.
હા, મગજ વાપરી એમ કરીને.
ખાલી છેલ્લે ઓર રાખજે.
રેડી.
હેલો, નીકળી જાઓ, નીકળી જાઓ.
અબારે અબારે.
ટાઈમ સ્ટોપ કરી.
ચલો, કોણ આવ્યું?
અરે ઉડાડી હો.
એક ટપ્પુ મારવાનું પીણી બીજી.
ચલો ચલો, રેડી,
જતો રહે, નહીં કાબુ રહેતો.
સ્ટાર્ટ.
કબડ્ડી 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 જ ગયો.
પતી ગયું. અરે ભાઈ, બીજો હેલો, નેક્સ્ટ.
મફુ આગો, મફુ આગો,
તમે આવો, તમાર પછી બોલશું.
મફુ આગો.
તમે આવો તો પછી હું આવું.
આપણે હવે બીજો નંબર લઈ જાય.
હા,
જીતવું તો પહેલા નંબર થી, બાકી બીજો નંબર.
ફટાફટ હેડો, ફટાફટ સ્પીડમાં.
કરો ટાઈમર તો કઈ કર.
હેલો, સ્ટાર્ટ.
લેવડો.
આઈ જાઓ મફુડા, આઈ જાઓ, આઈ જાઓ.
દર નહીં રખ.
બરોબર હતું, ચમ ટપ્પુ ખાતો તો. લાવ.
ભાઉ ભાઉ.
ભાવો આવે.
લાવજે, આ ફેર તો હાર કોટો પાર લાય. આ વળી શું ચાલો.
ભાવો ત્રણ ટપ્પા અહીંયા પહોંચી દવા.
એન્કર કરવા દે. હેડ.
પહોંચી જાય એલા.
સ્ટાર્ટ.
એ દડા મત.
એ ગયો.
દડો જાતો જા અંગાત.
લે, કોણ આવ્યો?
બલ્લુ. અરે ભૂપતજી હોય, આ બાકી છે બંકો.
ઉપર લઈને
બે ટપ્પે કે પહોંચી જાય.
છેતરી જાય ગમે તે કરે.
એ વાઘુબા, આટલેથી બધું ખરાબ જ છે. ચાલો, સ્ટાર્ટ. પકડ દડો, પકડ, જતો રે.
કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ આય ગયો.
દડો લેતા, દડો લેતા.
દડા લેતા આવો.
પાટું દેવાનું છે. એ ગાડી દડાવતું.
હવે લેવા જાવ તો કંટાળો આવતો હશે.
કોણ આવ્યું?
મારું મારતો જોઈ જોઈને.
આ બાજુ.
વાઘુબા તો લેવા ખાવાના ફાયદા છે.
હું તો જ્યો.
ભાવ તો કયો હવે મેં દસો છે કદાચ. હા, એ તો કશું ના થાય.
બલ્લુ છે ને, બલ્લુ યાર જાય.
શાંતિ પેલા નંબર લઈ ગયો.
દોડવું પડશે.
પણ આ તો પડતું થાય.
લે સ્ટાર્ટ.
ગાય ગામો.
આ કૂતરું રમાડા લે, કેચ કરી દીધો લે.
એ કમ્પ્લીટ તો કઈ આઉટ થઈ ગયેલો તો.
હટ.
એને હાથમાં દડો લે, દડો લેતા.
છોકરાને જવા દીધો આટલો બધો.
સ્ટાર્ટ.
એથી દૂરથી દે બલ્લુ.
લે પડી લે.
હમણાં લાંબા હોટ થઈ ગયો તમને માતાના હમણાં.
ભાઈ, પહેલા નંબર હશે અભો. પહેલા રાઉન્ડમાં 19 સેકન્ડ આવ્યા હતા. બીજા નંબર હશે વાઘુબા, 12 સેકન્ડ, 12 સેકન્ડ. હા, તો થાય છે હવે.
આય આય આય.
લે કિશન, થોપડો નાખી.
આઈ ગયો લે 8 સેકન્ડમાં.
ભાવ
હવે જતો રહે તું.
ના પહોંચે.
તોય ના પહોંચ્યો.
એટલે તો નહીં જ પહોંચી વળતું. પેલા પાર ના હોત વાઘા, બોરિંગ થઈ જત બધા. કિશન, દડો મિલ્યા, ફટાફટ શટર વાસી દેતા.
એક, બે.
લાંબ જાદુ છે સટરમાં.
મુની અવાજ ખતરનાક એક તાળું લઈ જાય.
લે આપા.
હળવો જાય.
જુઓ નહીં.
તાળું લાવ્યો નતો ભૂપત.
બહુ તાળું નહીં શટરનું હતું લે, વાલભા લીધે ઘેર લઈ ગયા.
તો જય માતાજી મિત્રો, આજનો ચેલેન્જ વિડીયો હોય પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.